કોઈ દી એવું નતું કર્યું. આજ અમે પહેલી વાર પરાણે પરાણે છે ને છેલ્લો દિવસ છે કેમ આ પંખીડી નામ રાખ્યું.
પંખીડી નામ છે તારું હે?
ખીસડો બારુકા થઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ હવાર હવારમાં ને સંદીપને જો ટિફિન ભરી દીધું ને તો શિરામણ કરીને વૈયા ગયા છે એના કામે. અને અટાણે મારા પતિકભાઈ છે ને અહીંયા વાહે રમવા વૈયા આવ્યા છે. જો આજ મમ ખાવા ટાઢે સાઈ સે સે નહીં. જય દાદા, જય દાદા. આકોર જોઈને કહેવાનું હોય. લાઈક કરજો કે લાઈક કરજો, કે લાઈક કરજો. હા, તમારો પતિકભાઈ છે ને અહીં રમવા વહી આવ્યા છે અટાણે, કેમ કે છે ને આમ બદામડીમાંથી છે ને બદામ આમતા તો કઈ અંબાણી ને પછી થાકી જાય ને પછી અહીં બેસી ગયા છે મારા ભાઈ. એવું છે, કેમ કે એક ખાટલો છે ને અમારે અહીંયા રોંઢાકને બેહવા આવવું હોય ને તો અહીંયા ખાટલો ઢાળીને બેઠે કા. હા મમ એવું છે. ને કાલ છે ને આ બધું ખડ જો લેવા હતા ત્યાં ઢગલા કરી દીધા, કેમ કે નીરાવ તો જોઈએ જ છે અમારા ગોપી માટે. અહીં તો ના શું કરે ને, હાલા હાલા આમ જો એક બેન ના ઊભા જરા પલ પર ઊભા. એ બેન છે ને ના ઊભા પતિકથી બહુ બી કપતો પતુકથી બહુ બી પતિકથી. તો બધા વિડીયો બેઠા રહેશે, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફટાફટ છે ને જાય ઘેર, કેમ કે ઘેરે થોડુંક કામ છે, ભાઈને તેડતા જઈએ. બધામાં તો કઈ અંબાણી નહીં, હવે ઘરે જઈ ને. અહીંયા મારા બા છે ને મગ ભવડે છે કબા, હાથમાં જ લઈ લીધા ને પતો જો આજ તમારે ભવડાઈ જાય મગ પૂરા. મગની દાળ કરવાની છે. આમ જો મગની દાળ થાય છે, પણ અમારા ભાઈ કામ નહીં કરવા દે એવું લાગે છે. જો દાળ છે, ડાળિયા નથી એ ભાઈ, દાળ કરવાની છે. હા તો ભવડે રાખો. આમ જો અમારા પતિક ભાઈ થી જો દાળ ભવડાય છે મગની. મારા બા ભવડતા હતા ને એના હાથમાં જ લઈ લીધા. આમ વાંથી હોઈ જાય ને એટલે ભાઈ આવું કામ કરે છે. તો આ મગ છે, ઝીણા મગ છે કાબા, દેશી મગ છે ને, તો આ દેશી મગ છે ને એ ભવડવાના છે. જો ભવડાવે આજ તો દાળ થઈ જાહે કા દાળ રહી જાહે એવું કામ થાય આજ. ફેમિલી આજ છે ને અમારા મહેમાન છે ને છેલ્લો દિવસ છે, કેમ કે મહેમાન હવે જાય છે એના સાસરિયામાં. તે મારા વિજયભાઈ તેડવા આવે છે અમારા કૈલાસભાઈ. હા હા, અમારા આ ભાઈ નું કામ રેડી. એમ જો આ સાયકલ છે એની એવડી નાખીને રમે, અને રમવામાં કઈ ઘટે ભ્રમ ભ્રમ બ્રહ્મન હોય. તો આજે અમારા કૈલાસબેન વૈયા જાય છે. રોકાવની હજી પાછા આવશે, કયા પાછા આવશે? એવું છે. તો હવે નાના બેબી ની જ વાત થઈ છે અમારા ઘરે. હવે નાનો બેબી હટ આવી જાય ને તો સારું. એની મમ્મી તો પાસે આમ જો નાના બેબી ના મમ્મી તો આમ ઝાકી રાંધે.
અમારે કૈલાસબેન પાછા ફૂલ થવા આવશે કા? હા, તો હવે અટાણ સુધી રોકાણા, હવે જાય છે પાછા. વાવ, રેડી, મસ્ત મસ્ત. ફેમિલી, આ છે ને કેવું થયું કહું હું તમને, મજેદાર એક વાત જણાવું. મારા બાને છે ને કોઈ દી એવું નતું કર્યું, આજ અમે પહેલી વાર પરાણે પરાણે છે ને એના માથામાં મહેંદી નાખી દીધી, ઈ પણ કાળી મહેંદી. આમ જો, આ મારા બા વાળ ધોળા હતા ને બધાય, તો બધાય કાળા થઈ ગયા ખબર. કેમ છે પૂજાબેન?
જય માતાજી, રામ રામ બધાને.
હા, કેમ એમ કરો? હે, તડકો લાગે?
તડકો લાગે,
અરે પૂજાબેન ને તડકો લાગે. મારા બા છે ને માથું ધોઈને આવ્યા છે તો વોળ આવે. અમારા પૂજાબેન માથું ઓળી દે કે? પૂજાબેન, આ બંગડી બંગડી કાં ગઈ?
કુકડા મુડી
હાથમાં નહીં કુકડા મંગડે.
આમ ઓલી ઓલી કરેલ હતી રે, આમ કાઢતી નીકળી ગઈ.
હા હા, અરે અરે, બાથરૂમના કુકડામાં કડી ગઈ કા? આ પૂજાબેન એવું જ કામ કરે, એવું જ કામ કરે. અહીંયા અમારા જો હેવડીના બઠ્ઠા બોલાવે હો ભાઈ, હેવડી ખા એટલી ખા, તુંય ખાસ. હા, અને થોડોક ઇંતજાર કરતા હે. અમારા કૈલાસબેન વિજયબેન વાટ છે, કયા આવશે કયા આવશે, કઈ ના વાટ છે. ઈ તમારા આવું જ ને હું દેખાડું, હું દેખાડું જરા. એમાં એમ છે બીજું હતી કે અમારા પૃથ્વીભાઈ હારે આવશે કા, કેમ કે એને છે ને ટાંકા બતાવવાના છે, કાનમાં ટાંકા લીધેલા છે ને ટાંકા બતાવવાના છે, એટલે ઈ પણ આવશે. અને આ આજ છે ને અમારા કૈલાસબેન ને પણ ટાંકા લીધેલા છે, એ તોડાવવા જવાના છે, એટલે દવાખાને બે મા દીકરાને બતાવવા જવાના છે. એટલે આવે છે વિજયભાઈ કૈલાસબેન ને લેવા. કોણ આવ્યું? હેવડી લઈને આવ્યો? આમ છે કાળી હેવડી લઈને આવ્યો છે. કેમ છે વિજયભાઈ, સારું ને? જો અમારા વિજયભાઈ આવી ગયા. આમ જો જો જો, મહેમાન આવી જશે હવે ઘરે. કઈ ની વાટ જોતા ને મહેમાન જો ઓલરેડી આવી જાય ઘરે કાળી હેવડી લઈને. તો ફેમિલી જમી લીધા ને જમીને જો હવે બધા છોકરામાં ટેમ્પામાં રમે છે. મારા પતુભાઈ શું કરતા હશે? ટેમ્પામાં રમે? હે પુથીભાઈ? અરે હા, જો અમારા પુથીભાઈ ને છે ને આ ટાંકા લીધા હે ને, તો જો હવે છૂટા કરી નાખ્યા. જો એવું છે તે બધા ટેમ્પામાં રમે. નો બધાને મજા આવે ને અટાણે છે ને બધા હેરાન કરે છે. દેવાંશી નામ શું પાડ્યું અમે ખબર છે? પંખીડી.
પંખીડી નામ છે તારું હે?
હા, પંખીડી નામ રાખ્યું, કેમ કે પતુ વાહે તો એટલે ડાયરેક્ટ દોડવા જ માંડે. કૈલાસ બેન રોકાઈ જાવ ને હવે, ખેર બધી રોકાઈ જાવ. તો હવે છે ને અમારા કૈલાસ બેન હવે ધીમે ધીમે હાલતા થાય છે, કેમ કે છોકરા વારે છે કે નહીં, એટલે પાછું દવાખાને જવાનું છે હજી. કા દવાખાને જાય ને પછી નાથી જાહે કોટામાં હોય, તો જવાની બધી તૈયારી કરે છે. બેનને તો કેવી રોકાવાનું, પણ અમારા બેનને રોકાવું નહીં. રોકાઈ જાવ ને.
લાડ બધા તારા છે.
ગાડીમાં જઈને આપો હાલ.
કયા પાસે એવું છે? હલો, નાનો બેબી આવે ને તઈ કે તમે સાક્ષી છે હો. હા હા, અમાર બીજા ભાઈ આ પાડી.
ખીચડો ભારું થઈ ગયો.
ખીચડો બારુકા થઈ ગયા ભાઈ, ખીચડો બારુકા થઈ ગયા કૈલાસબેન.
દેવા આવવાનું હોય, લેવાનું આવવાનું હોય અમારે.
હવે હારે લેતા જાવ. હા, એક ને તો કાલ કીધું તેને ના પાડી દીધી કે ભાઈ અમને ખીચડો દેવા આવી જામ. જો પૂછીને તો આગળ વધ જો આ છોકરાને છે ને જવાની બહુ ઉતાવળ થઈ ગઈ ઘરે જવાની. આ છોકરો જો, આ છોકરો જો કાન તૂટલો છે. જો આ છોકરો કાન તૂટલો છે. કૈલાસબેન ને વૈયા ગયા ને મેન સાવી તો અહીં ભૂલીને વૈયા ગયા. જો પૂથા ભાઈ લેવા આવ્યા કા પૂથી પૂથી બાય બાય પડતો ની હો હો બાય બાય. કૈલાસબેન ને જ્યાં આવે વિજયભાઈ ને અટાણથી મહેમાન હતા ને પણ બહુ મજા આવતી હતી. પણ હવે કેમ કે પૂથીને થોડીક ધ્યાન રાખવી પડે ને, કેમ કે એના મમ્મી ના ન હોય ને તો ખાટો ને એવું ખાઈ જાય, એટલે ધ્યાન રાખવી પડે. એટલે જ્યાં છે મહેમાન તો વૈયા ગયા છે ને અમારા પતિકભાઈ ને છે ને શીકું ખાવાના છે. એમ જો શીકું પાકી જાય ને એટલે. ને અમારા અહીંયા છે ને ઘઉંના દવણા હાલે છે, કેમ કે દવણું કરવાનું બાકી હતું, તો જો દવણું કરીએ છીએ હવે ઘઉંનું. કબા હો બા ને દે ને શીકું, બા ને દે શીકું. લ્યો ની લ્યો ની લ્યો ની. હા, જ્યાં સુધી ન દે ત્યાં સુધી માને નહીં. તો શીકું છે સરસ મજાના, તો આવો બધા તમે શીકું ખાવા, કેમ કે શીકું કાસા લેવા છે ને તે દાબો નાખ્યો હતો તે પાકી જાય, તો શીકું ખાવા આવો બધા. તો આ છે ને એક પાર્લરનો ઓર્ડર છે, બ્લીચ ફેશિયલ ને એવી રીતનું બધું કામ કરવાનું છે આજનો ઓર્ડરમાં. તો આ મશીન છે, તો મશીન પણ મેં નીચે લઈ લીધું છે અને આ બ્લીચ ફેશિયલ ને આવી બધી પ્રોડક્ટ જોતી હતી તો એ વસ્તુ બધી લઈ લીધી છે. હવે આગળ આવતા જ હશે, કેમ કે ચાર વાગ્યાનો સમય આપ્યો હતો, તો હવે આગળ ચાર વાગે આવતા જ હશે. તો ફટાફટ આ છે ને મારે પાર્લરનું થોડુંક કામ છે, એટલે ફટાફટ હું છે ને પાર્લરનું કામ કમ્પ્લીટ કરી નાખું.
જય માતાજીના રામ રામ ફેમિલી. તો આપણે તો મહુવાથી કામેલી આવીને ધૂપ દીવા કરીને કામેલી આવ્યા પહેલાં તો દયા તો એનું પાર્લરનું કામ ચાલુ હતું. હું વાટે બે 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 તપી ગયો, પછી ઘરાક ગયા, પછી મેં ધૂપ દીવા કર્યા અને પછી હવે દયા તો કચરા પોતા કરવા મની છે. પોતા અત્યારે કાઢી હું બધું બગડ્યું ને
તો બધું બગડે પોતું ન મારું. ઓર્ડર હતો આજ, મોટો ઓર્ડર હતો હારે.
હે એવું છે એમ ને.
હમ તો જો કચરા પોતા કરી નાખ્યા ને હવે આ બધા મશીનો છે ને બધા હેરખા મૂકવા પડશે. કાશે ને તમે કરાવું?
હા, હું ગરમ હવા કાઢે કે ટાઢી?
આ વાળ ફૂકાવાના છે, વાળ કટિંગ કરવાના હોય ને તો અહીંયા કામ લાગે.
તો મારે ને એવું ફૂકણી મરાવી મને એ ટાઢ હોય, ટાઢ હોય.
ફૂકડીને મરાવી કે ટાટ ભાઈ એવું છે. હજી તો મશીનો જો બધા આમને આમ જેમ ફાવે એમ બધા પડ્યા છે ને, આ બધા લઈ લઉં ફટાફટ. ને હવે આ છે ને હાવ મોડું થઈ ગયું કા સંદીપ, મારા કામમાં ને કામમાં આ બધા મશીનો ને હાવ એમને એમ પડ્યું, તો એવી રીતનું હતું.
તારી વાત માટે મારે ધૂપ દીવાનું મોડું છે થોડું,
કા સંદીપ
ધૂપ દીવાનું મોડું છું ને ધૂપ દીવા કરીને સીધું હેડીને બટકું લીધું.
હેવડી ખાવા
એ પેલા તો એક બેર બેર આપણે ખાઈ ગયો તું અહીંયા કામ કરતી ને.
હે? પણ મારે થોડુંક વાર લાગે કે નહીં, કેમ કે આ છે ને મારો મોટો ઓર્ડર હતો, તો પછી મોડું ન થાય એમ. પછી બધા કચરા કરીએ ને પોતા કરીએ ને બધું હરખું કરીએ તા મોડું થઈ જાય, એવી રીતનું હતું કા સંદીપ?
કાંઈ વાંધો ને, આપણે શું ઉતાવળ હોય અત્યારે.
હા, સાચી વાત છે. અટાણે કેમ કે મારો જમાનો છે, મારે તેજી આવે અટાણે, મારે કામ હોય ને એટલે.
બરોબર છે. તો કોકણી એક કપ કરે ટાઈટ વાય.
સાહેબ બંધ છે હજી, ચાલુ હોય તો કેવો અવાજ કરે એવી રીતના છે. ઘણા ખરા એમ કહે કે તમે વિડીયોમાં કેમ દેખાડતા નથી, વિડીયોમાં કેમ દેખાડતા નથી, પણ થોડીક આપણે એવું રાખવું પડે એમ છે, એવું છે. કેમ કે બધાની ઈચ્છા, જેની ઈચ્છા હોય એને લઈ, ન ઈચ્છા હોય એને ન લઈ, એવી રીતનું હોય. તો હવે વાળું પાણીનું ટાણું થઈ ગયું છે ને, હવે આ બધા મશીનો બધા લીધેલા છે ને, બધા એક વાર મૂકી દઉં, કેમ કે છે ને પાછો કાલ પાછો બીજો ઓર્ડર છે એ કહી દઉં અટાણે, કેમ કે એ ઓર્ડર હજી પૂરો કરવા જવાનું થાય. તો બસ હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.